ભાઈબંધ ભાઈબંધ.
અય ઉભો રે, જો દેખો, ઉભો રે, જો દેખો.
ભાઈ, આજરોજ congress દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું છે, લોકો તરફથી શું પ્રતિસાદ મળી રહ્યો છે અને કેવી રીતના રજૂઆત છે?
rajkot ની અંદર જે ટીઆરપી ગેમ ઝોનની અંદર ઘટના બની, ઘટનાને લઈ gujarat પ્રદેશ congress સમિતિ અને rajkot શહેર congress સમિતિ દ્વારા આજે મૃતકોને પ્રથમ માસિક પૂર્ણતિથિ થતી હોય ત્યારે એમને શ્રદ્ધાંજલિ દેવા માટે અને પીડિત પરિવારોને ન્યાય કઈ રીતે મળે એના માટે થઈને rajkot બંધનું એલાન કરવામાં આવ્યું હતું. લોકોને નમ્ર અપીલ કરવામાં આવી હતી. ત્યારે આપણે rajkot ની તમામ બજારોની અંદર જોઈ રહ્યા છીએ, લોકોનું સ્વયંભૂ સમર્થન મળી રહ્યું છે. લાખાજીરાજ રોડ હોય, ધર્મેન્દ્ર રોડ હોય, સોની બજાર હોય, પેલેસ રોડ હોય કે ઘીકાંટા રોડ હોય, મુખ્ય બજારો આજે જ્યારે બંધ પાડી અને લોકો સ્વયંભૂ જોડાઈ રહ્યા હોય ત્યારે rajkot ની જનતા પણ હવે ઈચ્છી રહી છે કે તક્ષશિલા કાંડ થયું, હરણી બોટ દુર્ઘટના થઈ અને છેલ્લે મોરબી થયું અને મોરબી બાદ rajkot જે રંગીલું શહેર કહેવાતું હતું, રંગીલા શહેરની અંદર જે કાળી ટીલી બેસાડવામાં આવી એ ટીલી આવનારા દિવસોમાં ભવિષ્યમાં ફરી ન બને અને આવા ગુનેગારો અને જે પાર્ટીના જેમાં કોઈ પણ જોડાયેલા હોય એ લોકોને તાત્કાલિક અસરથી ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર સજા મળે. સીટની અંદર જે અધિકારીઓ છે એ ઈમાનદાર અધિકારીઓ હોવા જોઈએ, જે ભૂતકાળની અંદર સીટમાં રહી ગયા છે અને પાર્ટીને બચાવે છે, નેતાને કે ભાજપને ખબર નથી પડતી. આવી સીટની સામે જ્યારે સમર્થન લઈ અને લોકો પણ સ્વયં સમર્થન આપી રહ્યા છે કે આ લોકોને, પીડિત પરિવારને અને મૃતકોને ન્યાય મળવો જોઈએ, એ લઈને આજે rajkot સંપૂર્ણ બંધ છે, આપણે સજ્જડ બંધ છે.
કેન્દ્ર સરકારમાં આ વસ્તુનો પડઘો પડશે, શું લાગશે છો?
રાહુલ ગાંધીજીએ અમારા ધારાસભ્ય શ્રી jigneshmevani અને અમારા લાલજીભાઈ દેસાઈ રાષ્ટ્રીય સેવાદળ અધ્યક્ષના આગેવાનીમાં લોકો સાથે, પીડિતો સાથે ઝૂમ મિટિંગ કરી હતી અને ઝૂમ મિટિંગમાં પણ એવું કીધું છે કે આ મુદ્દો હવે લોકસભાની અંદર પણ મૂકવામાં આવશે અને રાજ્યસભાની અંદર પણ મૂકવામાં આવશે અને સરકારના કાન આમળવામાં આવશે કે gujarat સરકાર ત્યારે સૂતી છે, જો તમારામાં તાકાત હોય તો જાગો, નકર congress તો હર હંમેશ લોકોની સાથે છે.